Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુર તાલુકાના ભંડારા ગામના ભંડારા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈની યાદગીરીમાં gandhinagar થી સીઆરપીએફની team inspector V Revashankar, A S I S B Sonawane, A S I ગિરીશકુમારની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. સંતરામપુર તાલુકાના ભંડારા ગામના રાયડુંગરી ફળિયામાં રહેતા એવા રાવલ શહીદ લક્ષ્મણભાઈ મનસુખભાઈ, જેઓ ઓગણીસો નવ્વાણુંની સાલમાં સીઆરપીએફમાં નોકરીએ લાગ્યા હતા અને તેઓ તેમની ટીમ સાથે થોડા વર્ષો સમય બાદ જમ્મુ કાશ્મીરમાં એક મિશનમાં હતા. તે દરમિયાન આતંકવાદીઓનો અચાનક હુમલો થયો. તે દરમિયાન સંતરામપુર તાલુકાના ભંડારા ગામના રાયડુંગરી ફળિયામાં રહેતા એવા શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈ, જેઓ પોતે આ એક મિશન દરમિયાન પોતાની ફરજ પર શહીદ થયા હતા. તેના ભાગરૂપે સંતરામપુર તાલુકાના ભંડારા ગામના ભંડારા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈની યાદગીરીમાં gandhinagar થી સીઆરપીએફની ટીમ ઇન્સ્પેક્ટર વી રેવાશંકર તથા એએસઆઈ એસબી સોનવને તથા એએસઆઈ ગિરીશકુમાર તથા તેમની ટીમ અને તેમની સાથે gujarat પેરામિલિટરી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ દીપેશભાઈ પટેલ તથા gujarat મહિલા પ્રમુખ નર્મદાબેન તથા gujarat પ્રદેશ મહામંત્રી તુલસીભાઈ તથા ઝોન પ્રમુખ વીરાભાઈ, મહીસાગર જિલ્લા પ્રમુખ રમણભાઈ, મહીસાગર જિલ્લા પ્રભારી પ્રવતસિંહભાઈ, સંતરામપુર તાલુકા પ્રમુખ બારિયા પથિંગભાઈ તેમજ માજી સૈનિક સંગઠન મહીસાગર જિલ્લા પ્રમુખ ડામોર શનાભાઈ, મહીસાગર જિલ્લા મંત્રી ડામોર મંગળાભાઈ તથા સંતરામપુર તાલુકા પ્રમુખ ડામોર ભગાભાઈ તથા સંતરામપુર મહિલા પ્રમુખ શારદાબેન અને ભંડારા ગામના સરપંચ ડિંડોર ભલાભાઈ અને બીજેપી કારોબારી અધ્યક્ષ માલીવાડ યોગેશભાઈ તથા ભંડારા ગામના મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય તાવિયાડ સવિતાબેન, ભંડારા ગામના વડીલ માજી શિક્ષક માલીવાડ બબલભાઈ અને ડામોર લક્ષ્મણભાઈ તથા ગામના ગ્રામજનો તથા રિશ્તેદારો અને વગેરેની હાજરીમાં વીર જવાન લક્ષ્મણભાઈ અમર રહોના સૂત્રોચ્ચાર સાથે ફૂલહાર ચડાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત આણંદ, તારાપુર. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.